નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર પટ્ટાવાળાની કરાર આધારિત જે ભરતી છે એ સંદર્ભે આપણે બે વિડીયો ઓલરેડી બનાવ્યા હતા અને એ બે વિડીયોને અંદર ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવી હતી કે સાહેબ, આ ભરતી બાબતે થોડીક માહિતી આપો કે આ ભરતી ક્યારે આવશે, કેવી રીતે આવશે, કારણ કે કરાર આધારિત છે, ગવર્મેન્ટ ભરતી નથી, અગિયાર મહિનાના કરાર આધારિત ભરતી છે. ઓકે, તો એ બાબતે આપણે ચર્ચા કરવાના છીએ, તો વિડીયોના અંત સુધી તમે જોડાયેલા રહેજો અને વિડીયો જો તમને સારો લાગે તો તમારા મિત્રને અવશ્ય શેર કરજો. જો તમે સ્પેશિયલ પટાવાળાની તૈયારી કરી રહ્યા છો અને તમારે સરકારી પટાવાળાની નોકરી મેળવવી છે તો આવનાર સમયની અંદર ગુજરાત હાઈકોર્ટની અંદર પણ પટાવાળાની ભરતી આવવાની પૂરેપૂરી સંભાવના છે અને એ બાબતમાં હું માહિતી મેળવી રહ્યો છું અને એ માહિતી મળ્યા બાદ આપણે એક વિડીયોના માધ્યમથી આપણે એ પણ ચર્ચા કરીશું કે પટાવાળાની ભરતી ગુજરાત હાઈકોર્ટમાં ક્યારે સંભવિત આવી શકે છે. તો આવી અપડેટ મેળવવા માટે તમે આપણા વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી શકો છો. વોટ્સઅપ ગ્રુપની લિંક તમને મેં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે ગુજરાત હાઈકોર્ટનું ગ્રુપ છે આપણું સ્પેશિયલ, એની અંદર તમે જોઈન થઈ શકો છો. ત્યાં તમને પરીક્ષા લક્ષી ગુજરાત હાઈકોર્ટની ભરતી સંદર્ભે માહિતી મળતી રહેશે. આપણા બે વિડીયો હતા, એક આ વિડીયો હતો અને એક બીજો આ વિડીયો હતો. આ બંને વિડીયોને જે છે એ એની અંદર તમારી અઢળક કોમેન્ટો આવી છે, બરાબર. આ વિડીયો પચાસ કે પ્લસ જતો રહ્યો છે અને આ કાંઈક ત્રેવીસ કે પ્લસ જતો રહ્યો, સોરી આ ઊંધું થઈ ગયું છે, આ પચાસ કે પ્લસ છે ને આ ત્રેવીસ કે પ્લસ છે, બરાબર. એટલે કહેવાનો મતલબ કે ઘણા બધા વિદ્યાર્થીઓ સુધી આ મેં જે વિડીયો જે છે એ પહોંચ્યો છે અને એક એવી આશા છે કે આ વિડીયો છે જે અત્યારે તમે જોઈ રહ્યા છો એને પણ તમે વધુમાં વધુ મિત્રો સુધી શેર કરશો. ઓકે, તો આ બે વિડીયોની અંદર અઢળક કોમેન્ટો જે છે એ વિદ્યાર્થીઓની આવી હતી અને કોમેન્ટ જે છે આપણે લાસ્ટ એક વિડીયો આ પરિપત્ર ઉપર બનાવ્યો હતો કે ભાઈ અનુદાનિત માધ્યમિક અને જો બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બિન શૈક્ષણિક કર્મચારી વર્ગ ચાર નું સંખ્યાબળ નિયત કરવામાં આવેલ છે અને નિયામક શ્રી શાળાઓની કચેરીના ઉક્ત વંચાણે લીધેલ ક્રમાંક બે સામેના, એટલે કે આ નિયામક શ્રી શાળાઓની કચેરી તારીખ એક દસ બે હજાર ચોવીસ નો જે પત્ર હતો એ મુજબ બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના બિન શૈક્ષણિક વર્ગ ચાર કર્મચારીઓની બાબતે વિભાગના ઉક્ત બે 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 હજાર સોળ ના ઠરાવના સુધારા કરવા માટે દરખાસ્ત કરેલ હતી, જે બાબત સરકારશ્રીને સરકારી સક્રિય વિચારણા હેઠળ હતી. કહેવાનો મતલબ એવો છે કે વર્ગ ચારના જે બિન શૈક્ષણિક કર્મચારીઓ છે એની ભરતી બાબતે જે છે એ જે પ્રક્રિયા છે એ સરકારશ્રી દ્વારા વિચારણા હેઠળ હતી, એ હવે પૂર્ણ થઈ છે. હવે આ ભરતી પ્રક્રિયા કઈ રીતે થશે એનો પણ એમણે ઉલ્લેખ કરેલો છે, એના ઉપર આપણે આવીએ તો જો સંસ્થા જે છે, આ સંસ્થા છે, બરાબર, સંસ્થા દ્વારા શું કોઈ પણ શાળા છે એ જે શાળાની વિદ્યાર્થીઓની સંખ્યા છે એ સંખ્યાઓના આધારે મળવાપાત્ર માનવબળની સેવાઓ લેવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને દરખાસ્ત કરશે. શાળાઓ શિક્ષણ અધિકારી શ્રી, જે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી છે એને દરખાસ્ત કરશે અને એમની મંજૂરી મળેથી જિલ્લા કલેક્ટર છે, બરાબર, જે જિલ્લા કલેક્ટર છે એ ટેન્ડર પદ્ધતિથી ટેન્ડર બહાર પાડશે અને એ ટેન્ડર જે તે જે સંસ્થા છે અથવા કંપની છે એ ટેન્ડર ભરશે અને એના આધારે જે છે ભરતી પ્રક્રિયા થશે, બરાબર. એટલે ટેન્ડર જે એજન્સી ભરે છે એ એજન્સી પાસેથી ટેન્ડર અને કરારની શરતોને આધીન સુવિધાઓ મેળવવાની રહેશે. એટલે કે આ એજન્સી દ્વારા જે છે આ પટ્ટાવાળાની ભરતી અગિયાર મહિનાના કરાર ઉપર આવશે. ઓકે, ગવર્મેન્ટ ભરતી નથી, અગિયાર મહિને જે છે તમારો કરાર રિન્યુ થશે અથવા તો તમને છૂટા કરવામાં આવશે, બરાબર. તો આ પટ્ટાવાળાની ભરતી કંઈક આ પ્રકારે જે છે એ થવાની છે. હાઈકોર્ટ પટાવાળાની ભરતી પણ આવનાર સમયની અંદર આવવાની છે, તો એની માહિતી મેળવવા માટે તમે આપણા વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી શકો છો. એની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. ઓકે, તો આ માહિતી જો તમને સારી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. ઓકે, અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો જે છે એને પહોંચાડજો. જો એમને ઉલ્લેખ પણ કરેલો છે કે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા દર વર્ષે આરએમએસએ મોડેલ શાળાઓ માટે ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા કરી અને એજન્સી મારફતે વર્ગ ચાર પટ્ટાવાળાની ભરતી કરે છે. એ જ મુજબની પ્રક્રિયા બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ આઉટસોર્સિંગથી પટ્ટાવાળાની ભરતી પ્રક્રિયા અપનાવવાની સત્તા જિલ્લાના જે શિક્ષણ અધિકારી શ્રી છે એને સોંપવામાં આવેલ છે. તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીઓ જીઈએમ પર ઈ ટેન્ડર દ્વારા આઉટસોર્સિંગ માટેની એજન્સી નિયત કરવાની રહેશે. આઉટસોર્સિંગ માટેની એજન્સી નક્કી કરશે અને એ એજન્સી દ્વારા સમય મર્યાદામાં શાળાને પટ્ટાવાળા મળી રહે એવું સુનિશ્ચિત કરવાનું રહેશે. ઓકે, ખાસ કહું છું, અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આ ભરતી આવવાની છે. ઓકે, એટલે ટેન્ડર બહાર પડશે, પછી એજન્સી જે તે નક્કી થશે ને એ એજન્સી દ્વારા અગિયાર મહિનાના કરાર આધારિત ભરતી થશે. તો તમારા જે પણ કઈ ડાઉટ હતા એ આ વિડીયોની અંદર સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે. છતાં પણ જો કોઈ ડાઉટ હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવજો. આપણે એ બાબતે પણ જે છે માહિતી મેળવી અને તમારા સુધી પહોંચતી કરીશું. આશા રાખું છું આ માહિતી આપને હેલ્પફુલ થઈ હશે. જો હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી અવનવી માહિતી સાથે નેક્સ્ટ વિડીયો ક્લાસની અંદર. ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.